Sabarkantha જિલ્લામાં આવેલા હિંમતનગરમાં યોજાયેલા માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં ગંભીર બેદરકારી સામે આવી છે. આ ઘટનાએ ઉત્સવના આયોજકોની ગંભીર બેદરકારી છતી કરી છે. બાઉન્સરો દ્વારા દાદાગીરી, ટ્રાફિક વ્યવસ્થાપન, પાર્કિંગ સુવિધાઓ, ટ્રાફિક નિયંત્રણ માટે કોઈ ચોક્કસ યોજના પૂરતા પોલીસ કર્મચારીઓ પૂરા પાડવામાં આવ્યો ન હોવાનું બહાર આવ્યું છે. હિંમતનગર કાંકરોલ નજીક સ્વાગત પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં બાઉન્સરો દ્વારા દાદાગીરી કરવામાં આવે છે. માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં પાસની સુવિધા કરી છે, પરંતુ લોભિયા બાઉન્સરો પાસ હોવા છતાં એક મહિલાને એન્ટ્રી ન આપતા બોલાચાલી થઈ. બાઉન્સરો દાદાગીરી પર ઉતરી આવ્યા હતા. માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં નિયમોને નેવે મૂકીને કોઈ મેનેજમેન્ટની સુવિધા પૂરી પાડી નથી. માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં મહિલાઓ, બાળકોને ખેલૈયાઓ આવતા હોવા છતાં પણ મેનેજમેન્ટ દ્વારા પૂરતી સુવિધાઓ આપવામાં આવતી નથી. જો અહીંયા ગરબે ઘૂમતા કોઈ સમસ્યા સર્જાશે તો જવાબદાર કોણ? મેનેજમેન્ટ ગ્રુપને જો કોઈ ફરિયાદ કરે તો એકબીજાને ખો આપે છે. અગાઉ એક દિવસ પહેલા જ માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં મેનેજમેન્ટ ન હોવાથી સહકારી જીન રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેના કારણે રાહદારીઓ અને રાહદારીઓને ભારે અવગડતાનો સામનો કરવો પડ્યો હતો. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.